કેમ છો મિત્રો, મજામાં ને? આપણે આજે મોટો vlog લઈને આવી ગયા, ધમાકેદાર vlog થવાનો છે, છેલ્લે સુધી જોતા રહેજો. તો આજે અમે કોલેજના બધા મિત્ર આવી, તો આપણે બધા હારે જઈએ. આપણી હારે ક્રિશભાઈ પાનસુરિયા, કેમ છો?
અરે ભાઈ મજા આવે.
અને આ આપણા કેબીભાઈ, ઓળખતા તો હશો આને, ઓળખતા તો હશો, મોજમાં ને?
મોજમાં ને, મોજમાં આવે તો જ.
તો હાલો, એક મિત્ર વાંહે બેઠો અને આખી બીઆરટીએસ ખાલી, જો હું તમને બતાવી દઉં.
ના ના, બે જણા છે.
અને આ આપણા રુદ્રભાઈ છે, કેમ મોજમાં ને? તો આપણે ક્યાં જ આવીએ અત્યારે?
ડુમસ ડુમસ.
ડુમસ. તો આપણે અમે અત્યારે ડુમસ જઈએ, મજા આવવાની છે, જોતા રહેજો. આહાહાહા. આખી આખી બસ ખાલી છે, જોવો.
વીસ વીસ.
સ્પેશિયલ અમારી માટે બસ આવી, બોલો કેમ પણ મોજ જ પડી જાય હો. તો હાલો કન્ટિન્યુ કરી દો. vlog છે આપણે બહુ એટલે બહુ દિવસ પછી આવ્યો છે. મારા ખ્યાલથી અત્યારે પંદરથી વીસ દિવસ થયા, તો એટલે કે મહિના જેવું થઈ ગયો છે. vlog તો મોટો આવ્યો જ નથી. હું કંઈક કંઈક સ્ટેબલ કરવા માટે શોર્ટ્સ નાખી દઉં છું, પણ આજે આપણે મોટો vlog લઈને આવી ગયા છો, કેમ કે અમે અત્યારમાં ડુમસ વીઆર મોલે જઈએ છીએ. તો હાલો આપણે કન્ટિન્યુ કરજો અને જોતા રહેજો, અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જલ્દીથી જલ્દી વન કે સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. હાલો ગાય ગા કરી નાખજો. આપણે વીઆર મોલે પહોંચી ગયા અને વીઆર મોલનો તમને નજારો બતાવી દો. ફાઇનલી વીઆર મોલ પહોંચી ગયા અને આવો કંઈક નજારો છે, મોજ હો ભાઈ.
જમવાનો વારો આવી ગયો છે.
મારો શરૂ કરો.
હાલો મારો, હાલો અબાવ મારો.
હા તો
તો ફાઇનલી મિત્રો vr mall પહોંચી ગયા ને ચાઇનીઝ ને પેપ્સી ને એવું બધું ખાઈ લીધું છે અને પી લીધું છે. હવે આપણે બાજુ આ ક્રિશભાઈ પાનસુરિયા બેઠા, ફોન જોવે ચશ્મા પહેરીને. આપણે આ રુદ્રભાઈ ને કેબી કેમેરામેન છે.
હવે ઓલી છોકરીઓ દાંત કાઢે એ
અને અને આપણે આ રુદ્રભાઈ આ બોટલેથી એક જ વારમાં સીધી પાડ દે. હાલ નો થઈ રીટેક નો ભેગું થયું.
રીટેક લઈ લે, રીટેક.
હાલ નો ભેગું થયું, ભેગું નથી થતું, ભેગું કરીને દેખાડ. હાલ કાંઈ કાગળ. ઓહો થઈ ગઈ, પહેલી જ વારમાં થઈ ગઈ. અને તું હું એલા નકરો ફોન જોયા રાખીશ.
ચશ્મા લઈ તો જોવો પડે યાર, બાકી આમ થોડું હાલે. અહીંયા એવા ફોન નો જોવો પડે યાર.
હું જોહો. અને આ બહારનો વ્યૂ પણ એમ હે હો ભાઈ.
આવો બોત તો તું હાલો
આવો ને વાહ મળે પ્રયોસ ફૂટવેરમાં, બ્લેક મળે, વ્હાઈટ મળે, બધું.
પહેરવાની ક્યાં આમ જો ને
કેટલા ને આવ્યો તારે? આમાં ગોકાવી દે દાંડલા
બહારથી પહેરવે છે.
તી તો નીકળી જાય.
ડોન બોલે તો ડાકુ.
એલા
હાલ હાલ.
બસ લે
હા
ઓહો એક વારમાં થઈ ગયું કે બી.
થોડું હજી એમ ન હોય કે બી આમ હોય જો
હાલે હવે મારો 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 સીન લેજે,
જો આગળ જો કરશે, જોઈ લે થઈ ગયું હો.
મારો સીન લેજે.
ઓહો આપણે કલાક નો ભેગું
હાલો મારો વારો, મારો.
હવે ફોન હવે ઘા થઈ જાય રે.
થાય. ફોટાનું શૂટિંગ કામ હાલી રહ્યું છે. હાલો બધા ભેગા થઈ ગયા તો એક સેલ્ફી લઈ લઈ. હું કેવું, આ એક સેલ્ફી લઈ લેવી કે બી?
અરે ઓ
હાલો સેલ્ફી લઈ લઈ. હાલો કે બી ભાઈ હવે રખડી લીધું એ, ક્યાંય જવાનું છે કે હવે ક્યાંય જવાનું?
લે તો મારો ફાયર તો ઓલો
હા લે લે, હવે ક્યાંય જવાનું છે ઘરે?
ઘરે
હાલે તો હવે ડાયરેક્ટ ઘરે જ જઈએ. આ આપણે હું કહેતો એલા
પૂછવાનું રહી ગયું તું, આને પૂછવાનું રહી ગયું, એમ પૂછવું પડે.
એલા મારે આમ મેળામાં જાવું તું હવે પછી હવે બધા કે ઘરે છે તો હાલો સામે જ છે,
પૂછવું પડે ક્યાં જવાનું હે, ક્યાં હે મેળો, ક્યાં હે મેળો,
મેલો ગીગો છે
જોઈ લ્યો.
ક્યાં?
મેળામાં જાવું તારે.
લે હાલ લે, ક્યાં જવું હે તારે?
સારો છે. અરે યાર જાવું તું એટલે જ ને.
જવું હે તો આપણે આને પૂછીએ મેળામાં જવું હે?
મેળા રાતે મજા આવે.
આ ક્રિશ એમ કહીએ એ મેળામાં જવું એમાં કહીએ.
આપણે વનિતા વિક્રમ આજુબાજુ છે ને. હાલો
હાલો ઓકે, કેમ થાય કે બી?
ઓકે કરો.
હાલો
હાલો તો ફાઇનલી મિત્રો વીઆર મોલે જઈને આવી ગયા છીએ અને બીઆરટીએસ ની વાટે હવી. બીઆરટીએસ જેવી આવે હવે ઘર બાજુ જાવીને મેળામાં આટલે બંધ રાખ્યું એનું કારણ આ ભાઈ કહે.
મેળામાં એટલે બંધ રાખ્યું કે ભાઈ ટાઈમ નહોતો, ઉપરથી તડકો, અને તમને તો ખબર છે સુરતમાં કેટલી ગરમી પડે, એટલે એટલા માટે પછી ગયા નહોતા. હવે નેક્સ્ટ ટાઈમ મળશું એટલે ચોક્કસ જશું અહીંયા.
તો આણે ભાઈ કીધું એવી રીતે. અને આપણે હવે બીજી વાર જાવીને તો આપણે ડુમસ હવે જવાનું છે. ડુમસ આ વખતે નહોતા ગયા અને મેળામાંય નહોતા ગયા. હવે બીજી વાર આપણે ડુમસ ને મેળામાં જવાનું છે. જો ઈ તમારે ડુમસ ને મેળાવાળો બ્લોગ જોવો હોય તો આ વિડીયોમાં બે હજાર વ્યૂ કરાવી દો. હાલો ભાઈ, બે હજાર નાનામાં નાનો ટાર્ગેટ છે, બે હજાર વ્યૂ કરાવી દો. હાલો, અને હજી સબસ્ક્રાઈબ નથી કર્યું તો હજાર સબસ્ક્રાઈબર આપણે ફટાફટ કરવાના, હજાર સબસ્ક્રાઈબર કરાવી નાખો. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.